સુરત શહેરમાં SOGનું સરપ્રાઇઝ ચેકિંગ. જાહેર રોડ ઉપર જે ચાની હોટલ આવેલી હોય છે તેના પર ચેકિંગ કરવામાં આવ્યું. ખુલ્લા પ્લોટમાં ખેતરમાં શરૂ કરાઈ છે એક ચાની હોટલ. મોડી રાત્રે SOGનું પોશ વિસ્તારમાં ચેકિંગ. પાલ, અડાજણ, વેસુમાં સરપ્રાઇઝ ચેકિંગ. તમામ હોટલના સંચાલકોને ચેતવણી આપવામાં આવી. રાત્રે અગિયાર ટકોરે ચાની હોટલ બંધ કરવા ચેતવણી આપવામાં આવી.
અડાજણ, પાલ, અલથાણ, વેસુ, પીપલોદ આ બધા એરિયાઓમાં એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ ચા ચાયની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી એક વાગ્યા બે વાગ્યા સુધી બેસી રહેતા હોય. તો આ લોકોને આજે વોર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે અગિયાર પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિ હોય એ ફરતા ન હોય. તો આજે તમામ જેટલા પણ એના આવા માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા, યંગસ્ટર હતા, પછી બીજા અમુક મોટી ઉંમરના પણ હતા, તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જો અગિયાર વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે, કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું સેવન ન કરે, એના માટેનું એક આ અભિયાન છે.